Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત કોસ્મસ અને સંત દામિયાનનું પર્વ ઉજવે છે. ઈસુને કારણે રાજા હેરોદ આંતિપાસ મૂંઝવણમાં પડી ગયો છે, કારણ એને લાગે છે કે સ્નાન સંસ્કારક યોહાન ફરી જીવતા થયા છે. શું ઈસુને કારણે મારા અંતરમાં ઉથલપાથલ થાય છે? સાંભળીએ સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 7થી 9.
જે કંઈ બનતું હતું તે રાજા હેરોદના સાંભળવામાં આવ્યું અને તે વિમાસણમાં પડી ગયો, કારણ કેટલાક એમ કહેતા હતા કે
યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા છે.
કેટલાક વળી એમ કહેતા હતા કે
એલિયા પ્રગટ થયા છે.
અને કેટલાક વળી એમ કહેતા હતા કે
કોઈ પ્રાચીન પૈગંબર સજીવન થયા છે.
પરંતુ હેરોદે કહ્યું,
યોહાનનો તો મેં શિરચ્છેદ કર્યો છે, પણ આ કોણ છે જેને વિશે હું આ બધી વાતો સાંભળું છું?
અને તે ઈસુને મળવા ઉત્સુક બની ગયો.
Sneh na Spandan, Spandan.
ઈસુના વિશે રાજા હેરોદ આંતિપાસના સાંભળવામાં આવ્યું છે. રાજા હેરોદ આંતિપાસ એ મહાન રાજા હેરોદનો પુત્ર. મહાન રાજા હેરોદે ઈસુના જન્મ સમય બેથલેહેમ અને તેની આસપાસના વિસ્તારના 2 વર્ષ કે તેથી નાના છોકરાઓનો વધ કરાવ્યો હતો. મહાન રાજા હેરોદને બાળ ઈસુએ ગભરાટમાં નાખી દીધો હતો. જાહેર જીવન જીવતા ઈસુ રાજા હેરોદ આંતિપાસને મૂંઝવણમાં મૂકે છે. મહાન રાજા હેરોદ પૂર્વના પંડિતોની વાત સાંભળ્યા પછી બાળ ઈસુનો પાક્કો પત્તો મેળવવા બેચેન છે. રાજા હેરોદ આંતિપાસ ઈસુને મળવા ઉત્સુક બને છે. બાળ ઈસુએ મહાન રાજા હેરોદને અશાંત કરી દીધો. આખી પ્રજાને ઈસુના જન્મથી આનંદ આનંદ થયો, પણ મહાન રાજા હેરોદ દુઃખી દુઃખી થઈ ગયો. ઈસુના જાહેર જીવનથી સર્વને સાજાપણું મળ્યું. અબદુદગ્રસ્તોને વળગાડ ઉતાર્યા, મરેલાને જીવન મળ્યું, ભૂખ્યાને ભોજન મળ્યું. એ જ ઈસુના જાહેર જીવનથી રાજા હેરોદ આંતિપાસ વિમાસણમાં પડી ગયો. ઈસુની હાજરીથી સર્વને સાંત્વન મળે છે, તો આ હેરોદને અજંપો કેમ થાય છે?
અજંપાનું કારણ છે બંનેનો ઈસુ પ્રત્યેનો પૂર્વગ્રહ. મહાન રાજા હેરોદ માને છે કે ઈસુનું જીવન એની ગાદીને ખતરો છે. રાજા હેરોદ આંતિપાસને ઈસુ પ્રત્યે પૂર્વગ્રહ છે કે ઈસુ મૃત્યુલોકમાંથી પાછો આવેલો યોહાન છે. જ્યારે પણ આપણામાં પૂર્વગ્રહ હોય કે ઈસુ મારી પ્રાર્થના નથી સાંભળતા, ઈસુ મારા પ્રત્યે પક્ષપાત કરે છે, ઈસુ મને અન્યાય કરે છે, ત્યારે આપણને ઈસુની હાજરીમાં આનંદ નથી આવતો. આપણને પ્રાર્થનામાં રસ નથી પડતો. પરમ પૂજા ક્યારે પૂરી થાય એની રાહ જોઈએ છીએ. પ્રભુ જ આપણા મનને પૂર્વગ્રહથી મુક્ત કરી શકે છે. જ્યારે આપણામાં અપરાધીપણાનો ભાવ એટલે કે ગિલ્ટ ફિલિંગ છે, હેરોદ આંતિપાસ ભૂલમાં છે, સ્નાન સંસ્કારક યોહાન સાચા છે. શિરછેદ કરવા જેવું સ્નાન સંસ્કારક યોહાને કશું નહોતું કર્યું. એક નાદાન છોકરીની બિન ઉપયોગી માગણી અને પોતાનો વટ રાખવા હેરોદ આંતિપાસે આપેલો શિરછેદનો હુકમ હેરોદ આંતિપાસને જૂઠો ઠરાવે છે.
હે ભગવાન, મને ઉગારો. હે ભગવાન, મને ઉગારો. ગળાબૂડ હું ડૂબતો, જલનો વધતો જાય ઘસારો. હે ભગવાન, મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય.
થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ. પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી તે સહુ જનને ઘેરે નહીં હતાશા.
હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુણો ને. હે ભગવાન, મને ઉગારો.